આગામી તારીખ 22ના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધ્યાનમાં રાખી તિલકવાડા પોલીસ મથકે DYSP વાણી દુધાતની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધ્યાનમાં રાખીને તિલકવાડા પોલીસ મથકે કેવડિયા વિભાગના DYSP વાણી દુધાત મેડમની અધ્યક્ષતામાં અને પીએસઆઈ જેએમ લટાની નિગરાનીમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સાથે તાલુકાના દરેક વિસ્તારમાં શાંતિ સલામતી સાથે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે DYSP વાણી મેડમે બેઠકમાં ઉપસ્થિત સૌને અપીલ કરી.
તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા મંદિર ખાતે શ્રી રામજીની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. એના અનુસંધાને તિલકવાડા તાલુકામાં આજ રોજ શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે દિવસે શું શું તકેદારી રાખવી તથા પોલીસ દ્વારા શું શું કાર્યવાહી કરવામાં આવશે તેની તમામને જાણકારી આપવામાં આવી હતી. અને આ બદલ જનતાને પોલીસનો સંપૂર્ણ સહકાર રહેશે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે માટે પોલીસ સજ્જ રહેશે.
મેડમ, આ કાર્યક્રમ દરમિયાન યુવાનોને કોઈ સંદેશો પાઠવશો તમે?
યુવાનોને ખાસ એ સંદેશ છે કે સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રકારના ભડકાઉ મેસેજીસ વાયરલ કરવા નહીં, કોઈ પણ પ્રકારના આવા ભડકાઉ સ્ટેટમેન્ટ મૂકવા નહીં કે જેનાથી કોમી એખલાસનું વાતાવરણ બગડે. અને આ જો તમે કોઈ ગુનો થાય એવી પ્રવૃત્તિ કરો છો તો તમારું ભવિષ્ય પણ બગડી શકે છે, તો જેથી આવું કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કરવી નહીં.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.